જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું કે દશામાનું વ્રત ક્યારથી શરૂ થાય છે અને ક્યારથી પૂર્ણ થાય છે. આપને આ વિડીયો પસંદ આવે તો નવા વિડીયોને જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, તમારા મિત્રોને શેર પણ કરજો. દશામાનું વ્રતની શરૂઆત અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે અને દસમા દિવસે પૂર્ણ થાય છે. અને દસમા દિવસે જાગરણ કરીને બીજા દિવસે મૂર્તિની સ્થાપના કરી હોય તેને પવિત્ર નદીમાં વિસર્જન કરવામાં આવે છે. જગતમાં સ્ત્રી ગૃહલક્ષ્મી કહેવાય છે. હંમેશા તેનો સંસાર સુખી રાખવા પ્રયત્ન કરતી રહે છે. સુખી હોય તો વધારે ને વધારે સુખી થવાનો પ્રયત્ન કરે છે અને જે અત્યંત સુખી હોય તે પોતાની આસપાસ સ્નેહોને સુખી બનાવવા પ્રયત્ન કરે છે. આમ છતાં કેટલીક વાર પ્રયત્ન કરવા છતાં સુખ પામી શકતી નથી ત્યારે ઈશ્વરનો સહારો શોધે છે. આજે કળિયુગમાં સરળ અને સહેલું વ્રત દશામાનું સુખ, સંપત્તિ અને ઈચ્છિત ફળ આપનારું આ વ્રત છે. શુદ્ધ હૃદયથી અને યોગ્ય વિધિપૂર્વક વ્રત પરિપૂર્ણ થતાં ધારેલું ઈચ્છિત ફળ મળે છે. આ દશામાનું વ્રત અષાઢ વદ અમાસના દિવસેથી તહેવારથી શરૂ કરવું અથવા કેટલાક લોકો શ્રાવણ વદ અમાસથી પણ શરૂ કરે છે. આ દશા 10 દિવસનું વ્રત છે. વ્રત કરનાર પ્રભાતના પહોરમાં નિત્યકર્મ પતાવી નાહી ધોઈને દશામાના નામનો દીવો કરી કથા વાંચે અથવા સાંભળે, ઉપવાસ કરે. ઉપવાસમાં ફળ આરોગે, ઉપવાસ ન થાય તો એકટાણું કરે છે. દશામાના નામનું રટણ કરતા રહેવું જ્યારે તમે દશામાનું વ્રત કરો છો. આ દશામાનું વ્રત પરણિત સ્ત્રીઓ કરે છે. હવે આપણે જાણીશું કે દશામાના વ્રતના નિયમો. આ વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે શરૂ કરવામાં આવે છે. કેટલાક આ વ્રત તો શ્રાવણ વદ અમાસના દિવસે પણ શરૂ કરે છે. પૂજન માટે પાટલા પર કોરું લાલ કપડું પાથરી દશામાની સાંઢળી, મૂર્તિ કે છબીની સ્થાપના કરવી. પાસે તાંબાના કળશમાં જળ ભરી મૂકવું. સૂતરના 10 તાર લઈ કંકુમાં બોળી 10 ગાંઠ વાળી કળશને બાંધવું. મૂર્તિ અને કળશને કંકુના તિલક કરવા. વ્રત કરનાર બહેનોએ વિધિ મુજબનો દોરો બનાવી પોતાના જમણા હાથે બાંધવો. આ વ્રત કરનારે બને તો 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા, પણ જો બની શકે એમ ન હોય તો પહેલાં અને છેલ્લા દિવસે ઉપવાસ કરવા અને વચ્ચેના 8 દિવસ એકટાણા કરવા. વ્રતના દિવસો દરમિયાન સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી દશામાનું ધ્યાન ધરવું અને દશામાની કથા વાંચવી તથા કથા વંચાવી અથવા તો કથા સાંભળવી.
વ્રતના છેલ્લા દિવસે પોતાની શક્તિ અને પોતાની સ્થિતિ પ્રમાણે માતાજીની સાંઢળી કરાવવી. પછી એ દિવસે મિષ્ટાન બનાવી 2-3 બ્રાહ્મણોને જમાડવા. કોઈ માટીની, કોઈ ચાંદીની તો કોઈ પિત્તળની પણ સાંઢળી બનાવે છે. છેલ્લે દિવસે સાંઢળીને કાચા સૂતરના 10 દોરા 10 ગાંઠો વાળીને પહેરાવવા. પછી આ દોરા પહેરાવેલી સાંઢળીને વિધિપૂર્વક જળમાં પધરાવવી. છેલ્લે દિવસે આ સાંઢળીને નદી કે તળાવમાં જળમાં પધરાવી દેવી અને આ વ્રતની પૂર્ણાહુતિ કરવી. છેલ્લે દિવસે જે મિષ્ટાન કરો તેમાં ખાસ કરીને 700 ગ્રામ ઘઉંનો લોટ, ગોળ અને ચોખ્ખું ઘી લઈ ચૂરમું બનાવવું. છેલ્લે દિવસે માતાજીની આરતી ઉતારવી, અન્નનું દાન કરવું. અંતે આડોશી પાડોશીઓને આરતી આપવી અને સિંગ સાકરિયાનો પ્રસાદ વહેંચવો. અને શ્રી દશામાના વ્રતની આ ચોપડી 11 નકલ પડોશમાં રહેતી 11 પરણી સ્ત્રીઓને દાનમાં આપવી. સામાન્ય રીતે પૂજા વિધિ કરીને શ્રી દશામાનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારની પરિસ્થિતિ ચોક્કસ સુધરે છે, એમાં કોઈ શંકા નથી. અને તેથી સામાન્ય ગરીબ સ્ત્રીઓ, દુઃખી સ્ત્રીઓ, સંતતિ ન થતી હોય તેવી સ્ત્રીઓને પણ ઘણા લાંબા સમયથી પ્રયત્ન કરવા છતાં આર્થિક સ્થિતિ સુધરતી ન હોય અને પતિની પ્રગતિ ન થતી હોય તો એવી સ્ત્રીઓએ અમારી નમ્ર વિનંતી છે કે વ્રત ચોક્કસ તમારે કરવું અને આ વ્રત કરવાથી આપને જરૂર એનું ફળ મળશે. હવે આપણે જાણીશું કે દશામાનું વ્રતનું મહત્ત્વ શું છે. આપણે વિધિ પ્રમાણે જો આ વ્રત કરવામાં આવે તો વ્રત કરનાર સૌભાગ્યવતી સ્ત્રીની સર્વ પ્રકારની મનોકામના સિદ્ધ થાય છે. આ વ્રતનું ઉજવણું સામાન્ય રીતે શ્રાવણ સુદ દશમને દિવસે પણ કરવામાં આવે છે. જો કોઈ સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધાથી અને સંપૂર્ણ વિધિપૂર્વક કરે તો મા દશામાં એની ઉપર તુષ્ટમાન રહે છે, તેની કૃપા હંમેશા તેના પર રહે છે અને રિદ્ધિ સિદ્ધિ બક્ષે છે. એટલું જ નહીં પણ સર્વ દેવીઓની કૃપા પણ તેના પર ઉતરે છે અને જેની ઉપર માતાજીની કૃપા ઉતરે એને પછી શું તકલીફ રહે. આ વ્રત કરનાર સૌભાગ્યવતી સ્ત્રીના પતિ અને બાળકો ઉપર પણ એમની કૃપા રહે છે. આવી રીતે આખું કુટુંબ સુખી થાય છે. આમાંના કુટુંબની કોઈ પણ વ્યક્તિ જો દીન દશા ખરાબ થઈ હોય તો એ દીન દશા દૂર થાય છે, એના ખરાબ ગ્રહો પલટાય છે અને સારા ગ્રહો આવે છે. સમગ્ર કુટુંબમાં સુખ શાંતિ પથરાય છે. તમારે પણ જો આવી સુખ શાંતિ પ્રાપ્ત કરવી હોય તો તમે પણ મા દશામાનું વ્રત જરૂરથી કરજો. વ્રત કરવામાં કોઈ જાતનું નુકસાન તો થતું જ નથી, પરંતુ ફાયદો જ થવાનો છે. તો મા દશામાનું વ્રત તમે કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને તમારા ઘરની સ્થિતિ પણ સુધરશે. તો આ હતું દશામાના વ્રતનું મહત્ત્વ.
હવે આપણે જાણીશું કે દશામાના વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. આ વ્રત ઓછામાં ઓછું અખંડ 5 વર્ષ સુધી કરવું અને સામાન્ય રીતે જે સૌભાગ્યવતી સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રતના 5 વર્ષ પૂરા કરે છે તેને અવશ્ય ફળ મળે છે. એક વખત આ વ્રત શરૂ કર્યા પછી આ વ્રતને અધૂરું મૂકવું નહીં, પરંતુ 5 વર્ષ પૂરા કરવા. ગમે તેવી કસોટી થાય તો પણ શ્રદ્ધાને ડગવા દેવી નહીં. 5 વર્ષ પૂરા કરીને વ્રતનું સંપૂર્ણ ઉજવણું કરવું અને બને એટલા દાન ધર્મ કરવા. માતાજીની સાંઢળી બનાવો, તે માટીની પણ બનાવી શકાય અને ચાંદીની અથવા સોનાની પણ બનાવી શકાય. તેને નદી અથવા તળાવમાં જળમાં પધરાવી દેવી, પરંતુ જો ચાંદી કે સોનાની હોય તો તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં પણ આપી શકાય. બ્રાહ્મણ 1, 3, 5 અથવા એકી સંખ્યામાં જમાડવા અથવા તો બાળ ભોજન પણ કરાવવું. બને તો સુપાત્ર બ્રાહ્મણને પાકું સીધું પણ આપવું અને શક્તિ હોય તો 5 વર્ષે એક પાંચિયું પણ આપવું. જો સૌભાગ્યવતી સ્ત્રી બ્રાહ્મણ સ્ત્રીને સંપૂર્ણ પોશાક દાનમાં આપવામાં આવે તો 1000 ગણું પુણ્ય મળે છે. દશામાની કૃપાથી સુખ, શાંતિને ઈચ્છિત ફળ પણ મળે છે. તો આ હતું દશામાના વ્રતનું ઉજવણું. તો આ હતી દશામાના વ્રતની વિધિની સંપૂર્ણ માહિતી. તો આપને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી કરી દો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. બધાને જય શ્રી કૃષ્ણ.